એટલે મારો ડોમરો ચમડા ગયો? ડોમરા હમણાં આલ્યા.
હા બોલો.
ઓલે આપણે જવાનું હતું, કહેતા કહેતા હતા તું ભયા ને બધાને.
ચમ
આ સાવ કોહ બેન કુમાર સુધી મળવા છે.
એવું એમ ને?
હોવે,
તે અહીંયા શું કામ છે?
એને હાથમાં પડે ને બધા ભયાને તો હાથમાં પડે ને ભેળા.
એવું એમ?
હોવે,
પણ આપણે જે કરવું એ આપણે કરો પરો. તારે વહેલા સેમન જઈને તમે વહેલા સેમન જઈને લઈ આવજો પરો.
એમ ના કરાય ભાઈ, કેમ કરાય તા બધું. તું એ હાથે તા પેલા એ તા.
અહીંયા હા કરવા પડશે.
હોવે, હા કરવું પડે ને તાર ભાઈ ભેળા બધા.
તો હું હા કરતા આવું.
અરે તો હાથી નહીં, પછી બીજો વેત કરાવી તો સારું તા, એ આવે એટલે બસ વેત કરાવ.
એ હા રોડ હું હા કરતા આવું. એ હા
હટાવ દે પાછો.
એ હો
સારું તા, હટાવ દે.
મારું પહેલા કા ના જવું? હું તો લવિંગજી નું ઘર લગતા પડે ને, લવિંગજી ને પેલા જતા આવું. અહીંયા એકદમ સાનું કહીને આવતો રહું, પછી ભૂપત કાકા ને જવું. લવિંગજી, હે લવિંગજી, જાગો જાગો,
એટલે હવ બરાબર ભાઈ. હા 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 હા, ચમ ચમ છો કો?
મજા હેડો.
મજા છે?
અમારી જે સાપ્યું આવો ઘડીક રહીને.
ચમ એકલો સાનંદ રાખ્યો અત્યારમાં?
એટલે અમારે અહીંયા કુવાસી જમાડવાની છે ને, એટલે તાર મીટિંગ રાખવાની છે બધા ભાઈઓની.
હોવે હોવે, બધા ભાઈને ભેગા કરવાના.
એટલે હું તમને કહેવા આવ્યો છું કે અમારી સાપ્યું આવજો.
ઓ એટલે બધા ભાઈને ભેગા કરવાના એમ ને? એ
હું ભેગા કરવાના, એટલે ઘડીક રહીને આવો.
ઓ સારું, આવો કાઢી હો.
હા, અમારે ભૂપત કાકા અહીંયા જવાનું છે.
સારું, કહેતા ભૂપત કાકાને.
સારું ભાઈ, તો સારી વાત છે. ક્ષેત્રમાં જે મસ્ત ના સારું ને ગોતવા જવા પડશે ક્ષેત્રમાં. ઘરે આખો ધક્કો છે. હા મસલા કાકા, ભૂપત કાકા આવો. એ ભૂપત કાકા
હો એટલે શું છોકરા કે
શું કરવાના છો? હેડો હાદવા તો અમારે અહીંયા જવાનું છે સાપોણી કરવા.
ક્યાં શું છે તે?
અમારે ઘરે હેડો સાપોણી કરવા. આ કુવાસી જમાડ્યું છે ને એટલે મીટિંગ રાખી છે, બધા ફ્રેન્ડ કીધું છે.
એટલે આપડા ભેચા હારા બધા હોતા જ છે, અહીંયા એકલા દબાડો પરી તાર.
કેવું પડે તો
એટલે ના કેવાય ના, આપડે ભાઈ બધા બગાડવું છે, હમણાં બધું બગાડીએ પાછા.
એ તો ખબર છે બગાડું છે, પણ એ તો એ નીકળ વળી પાછી નહીં ચડાવશે.
તાર કાકા ને કહે દે મારે અવરાયું ને, મારે થોડું કોમ છે હો, કે અહીંયા કોમ છે એટલે નહીં અવરાયું હો, એ તો એટલું કહી દઈશ.
હા સારું હો સારું એ હા
અને ભાઈને કહે તાર કાકા ના પાડે કે બધું બગાડશે પર હમણાં કોણ એકલી દબાડો તમે ઘર ઘરના આપણે
સારું, તમે તો આયા હોત તો સારું તો તેમ તો.
મારે કોમ છે ને કે આવો તું તાર કાકા ને કહી દી હો.
એ સારું. મારે બેટું ભૂપત કાકા ના પાડી હવે.
આવ્યું નહીં, ચેમ થયું છે કે નહીં આવે? કેમ મારા બેટા આવે જ લવિંગ જી બોલ.
લાલુજી કેમ છો કો?
શું કહો?
લાલુજી રેડી છે ને?
આવો. હોવે, રેડી રેડી.
કેમ તાર હજી કોઈ આવ્યું નથી?
હવે બધા આ નોમરા હાલવા જશે, હવે આવતા છે બધા.
હાથ ડોમર ચાર ના જશે, ત્યાં આયા જ નહીં કોઈ?
ના, હજુ કોઈ આયા નહીં. તમે હારા હાટ હવે આવતા રહ્યા.
એવું છે એમ ને? અમે તાર આવતા રહ્યા ને હાથ વાયા તો માણસ કીધું આમંત્રણ આવેલું છે, ભાવ ભર્યું આવા તો ખરી.
હે ઓ હોવે જ ને, તારે આવવું પડે ને.
પાંચી નું રાખ્યું એમ નહીં?
હોવે, આ બધું
એમ
હા કાકા
લાવવાનું હતું એટલે કે બધું. હા,
ઓહો,
ભૂપત કાકા ના પાડી કે હું નહીં આવતો, ઈ કે મારે કોમ છે.
કેમ?
તે શોખ નથી પાડી દે.
પાણીથી બધું કીધું તું, શાક હોવું છે મારી હેડો, બધા ભાઈઓ આવે છે રા, તોય કે મારે નહીં આવું, કે મારે કોમ છે ઢોરણ શીલા ને એવું કે ઉડણ પોળું કરવું તું અહીંયા
હા, તો કે પાસે કરી દે ને, ઓલા બધા ભાઈ આવીને બેસી રહેશે એનું શું કીધું તે?
કીધું તું, તોય નહીં માનતા.
સારું હેડ, હું જાતા હું અને લવિંગજી તમે બેહો હો,
હમ
હા, એમ બેઠા તમે તાર હાથ હો.
હું હા હા કરતા હું.
હું હાથ દાવ તમે તાર જો.
એ હા.
એટલે આ આપડો લાલોજી ચેવો કહેવાય, ફોન કર્યો એટલે એને કામ ઘરે કહેવા ના આવવું પડે. ફોન માથે કીધું કે મારે કુંવાસ્યું છે કરવી છે ને આવો ને સાપોણી કરવા ને આપણે આવું કીધું. એને ઠેસી એમ ઘરે આવવું પડે. લાલોજી બેઠા બેઠા બસ થઈ ગયા છે કુંવાસ્યું કરા એટલે બેઠા બેઠા ફોન કરવા માંડ્યા. હવે એને એને કાયદેસર ઘરે આવવું પડે. હવે એને બધું કહેવા ફરવું પડે ને ઘરે ઘરે, તો પછી એને ખબર પડવી પડે. હું તો તોય ગમે એમ તો આગેવાન છું પાછો, બધા નાત વાસ્તે બેસીને બધાની વાત કરો એવું હશું તો એને ખરી રીતે તો બાઇક લઈને લેવા આવવો પડે. તોય લેવા ના આવ્યા, ફોન કર્યો કે હેડી આવો, હજારા જવું પડે. તો એ શું કરો? હવે જવા તો ખરી ગયા, કેટલા ભેગા ભેગા થયા છે જોવો તો ખરી જઈને. જોજો મારા બધો વસે કેનાલ હેલા કેવું છે, હેડે એવું હરખું નહીં. આ ચકવા પડે પગ ભાગે તો આગેવાનનું તો હમણાં તરત જ ઊભું રહે ને પાછા. આ તો લાલાજી ની જ આવું, કાલે વળી બીજાનો ફોન આવે ત્યાં જ આવું. તારે લાલાજીને ખરી રીતે બાઇક લઈને અવાય, પાંચ લેવા આવો તારે. એટલે મારા બેટા ચમડા બધું બેઠક રાખી દેવાય એણે. આટલા આટલા ચમડા ઢાલ્યા છે, મહેમાન આવે છે, મહેમાન આવે છે, કોઈ શું કરે છે ને ચમડા કરે છે બધા. હાલ ઓ લવિંગજી આવીને બેઠા ને.
બાપુજી કેમ છો?
લવિંગજી કેમ આવો?
સારું છે ને?
હા
તારે શું આવતા રહો? કે છે છોકરા તાર કાકો તાર?
તો ભૂપત કાકા ના કરવા ગયા
ઓહો હો, ભૂપત કાકા હાથ છે એમ ને.
હોય
તો અમે કોણ હતા?
તો મને તો હું હા કરવા નતો આવ્યો, ફોન કર્યો તો મારે આગળ.
ત્યાં ફોન બસ ફોન જ કરતા આવડે છે તમને. બીજું તાર કાકા ઠેસી ગાડી લઈને લેવા આવવું પડે તારે.
મારે ક્યાં ગાડી છે?
તો મુકો તો હવે જેવો તેવો શું કે આગેવાન શું ના આવો ને.
બાપુજી
હો લવિંગજી બોલો.
અમને ડોમર કેવા આયા હતા?
એટલે પછી આ છોકરા મેં કહે છે કાયદેસર એને લાલાજીને જ આવવું પડે મને તો હાથવા પાછો.
અમને ડોમર ભેજ હાથવા આયા હતા.
તારે પાછો
બહુ પાણી પાવું.
સારો
હું તો પાછો હાથ ગોમનો આગેવાન છું પાછો, એને ના ખબર પડવી પડે તારે.
તમે તો આગે ખબર તો પડવી પડે ને.
તો એને પછી હાથવા આવવું પડે. શું કેવું લવિંગજી?
ખરી વાત છે. પણ હા,
તારે તો કુવાસીનું કીધું અને આપણને કે સાપોણી કરવા આવે હેડો એમ, તો આપણે આપણને ના જમાડે આરે. તારે આપણે કેટલું ખોત, એક એક સોહલું ખોત
કવાસી જમાડવાનું રાખ્યું. આપ એક એક સાલ ભાગાવો.
લો લો પાણી પીવો.
તારે. અને પછી તોય પાછા લાલાજી તો ભૂપતજીને હાથવા ગયા તારે.
આપણે તો શોખ પાડી કે સાલ પાણી પીરો
લો તમે પીવું છે
જો કા
ના
લવિંગજી?
ભૂપતજી વગર વાય ભૂરે તું એની ગોળી વળી.
ના ભૂમિ
અરે તે ભૂરે તો મારા વગર ભૂરે, એ ભૂપતજી વગર વાય શું ભૂરે તારે.
કશું ના ઉભું રે ને તમા વગર ઉભું રે.
લાલાજીને પણ લાલાજીને વિચાર કરવો પડે, થોડુંક જમણવાર જેવું તો રાખવું પડે તારે. થોડુંક દાળ ભાત વધારે બનાવે પડે તો આપણે તો એ ખોત તો પૂરા થઈ રહ્યો તારે.
હા હા, થોડાક સહલા લાભ હતો.
કુંવાસી કરે હરા તો આપણે મેન આપણે ક્યાં જતા
હું શું કરે
અમારે તો કુવાસી જમાડવાની છે, ચમ દુહાર નહીં
એવું છે?
શું કહો આખું હા
જમાડવાની.
હોય આવો હોય હોય રામ રામ આયા તો ભૂપતજી ને ગયા તે હાદી આયા ને તારે અને અમન તો તમે કેવા ના આયા.
એમને હોવે એમ છે હોવે બેહો. ઈ આવે રે ઈ ખબર તો ના તમને
હોય અમન તો ફોન જ કર્યો હતો ને તમે. અને ભૂપતજી વગર તો જોકર કશું ભૂ આય ના ભૂ રહેતું એની કોઈ કર્યું છે ને વળી ભૂપતજી ને પહેલથી હાદી આયા તારે.
હાલમાં દવા પડે ને તાર ભૂલું છે.
અને અમે કોણ છો તાર?
તમને ફોન ઉપર તો કીધું ખરી જ ના
તો ફોન કરવાનો હોય કે આવા આગેવાન માણસને તો અહીંયા કદી ઘરે ઠેસ લેવા આવવો પડે, સમજ્યા?
અમને ડોમરભાઈ કેવા આયા હતા કોણ?
તારે કે હા બધા કેવા આયા, અમને ફોન કર્યા. હવે ફોનડો કર્યો, ફોનડો તમે ભૂપતજીને વળી ઠેસ ઘરે હાથ વાય જાય, અમને વળી ટેલિફોન કર્યો.
મને તો
તારે ટેલિફોન મૂળ કર્યો ને, મૂળ ટેલિફોન કહેવાય આને.
ટેલિફોન એ મને કર્યો તો ખરી જ ના. હા
ઓલા તો જગ જાહેર હાથ વાય ગયા. એ તો ઘણા ઉમંગ થી આવે છે, અમે તો નિરાશ થઈને અમે તો આયા હોય.
પણ તો મેં પણ એકલા આના કેટલા ઠકણા થાવ એમ
હોય હતા એકલા તો પછી પેલું અહીંયા આવવું પડે, તો પછી હાટ વાત કરવી પડે. તો અમે ટેકો આલી બધે કેવા જોત હું જોત શું શું રાખ્યું છે આમ કુવા શું કરવામાં
ઈ આવે એટલે પછી બધા પ્રસિદ્ધ કે ને એમ હા ભૂપતજી ની બધા
જ્યાં આવે એટલે. હવે હું બેઠો છું ભૂડું ભૂઈયાનું શું કામ છે હવે જે તેમ કોક કરું
પણ મારા તો પણ હાથ વાત પડે ને મારા તો એમ.
હોય તો હાદવા પડે તારે. અમન તો હાદો નતા આયા.
આવો હોવે સારું છે.
લાલાજી કેમ છે? અલ્યા કુવાસીઓ કરવાની હોય અમે શું બધાને ભેગા કરીને બેઠા તો કુવાસીઓ કરી નાખવી હતી. ઘરાની ઘરાની કુવાસીઓ હાલીને દબાડી દેવી હતી.
ના હાલવા તો પડે થોડું ભેળા કરવા પડે બધા.
શું હાથવા પડે?
શું છે પણ? હા
લાલાજી આના આ રખડું ને ચમ લાયો તમે? ના હું હવે જતો રહ્યો.
ચમ ના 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 દવરે બોલી તો તમે તો હતા પણ મારે કેવું પડે ને એમ.
તારે હું હતો નહીં કોઈ હતો. અલ્યા બધા વ્યાજ કરી આલો હું તો તને પૈસા જોવે તો આલો તારે.
ના, એવું નતું પૈસાનું કોઈ હાથ એવું.
પણ આ રખડું શું કેમ લાયો? મારે ને એને ગતું નહીં બને
ના ના એ તો કશું નહીં હેડો
અલ્યા શું વાત કરો
તારે. તો હું
હેડો
લાલાજી, તાર કોઈ શું કરવા
જઉં રહો
ના ના હેડો તો હેડો.
આયા છો?
તારે.
શું વાત કરો? અમે કઈ નથી છૂટી કઢાબા આયા
ના ના કોઈ વાત કરતા નહીં
તો શું વાત કરતા હતા ઓઠે તે બધા વાપરતો કોણ કરતા ભેગા કર્યા છે પેલા ને હવે કોઈ કહેતા છો નહીં.
કશું એ તો ના ના ભૂપતજી પૂછે એને કેટલા રહ્યા એમ ભૂપતજી કેમ ના આયા બધું
અલ્યા હોય તો વ્યાજ અમારો બધાને
ભૂપતજી નતું કેવરાયું
કેવરાયું છે આવે રે
શું કેવું લાલાજી?
એવું છે એમ ને?
હોવે.
બરાબર, આ તો ખોટું તમે મને ગાલ્યું. કઈ જાય લો બગાડવા. હવે ઓઠે ઓઠે થઈને કોનમાં કહેશે ને સસુરીએ કરાવશે આ જાય.
ના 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 કોઈ કીધું નહીં.
હોવે બગાડું તો ઈરાજ છે પાછા આગેવાન થયા.
હોય હોય હોજ હવાર ગામમાં રખડતા હશે હોજ ના રાતે ને મોડા ને વેલા ને આખો દાડો ને આઈને બેહી ગયા ઓશંગે આઈને આગળ નથી મારા જોડેથી. હવે આગેવાન પાસે બેહાઈ ના રખડું ને.
જો પાછા તમે શેળ મોટા થઈને મને કહેતા હશો ને તો મેળ નહીં આવે પાછા. ઈ તો રખડતા અમે પેલા, હવે તો અમે આગેવાન જ છે પાછા. હોવે
હોય હોય તો લો જો લાલાજી કેવા મીડિયા અમે કોઈ કોઈકના ટોસા ખાવા હોય તમારી અહીંયા આયા છો
પણ તમે સોનાના સોના મના બેહો ને ભૂલું છું તમે.
અમે જો મને હમણાં તો મેળ નહીં આવે પાછા.
તારે?
આગેવાન તો અમે અમે આગેવાન જ થઈ ગયા છે હવે પાછા, ખબર છે ને?
હવે તો લાલાજી અમે જો તો ઈ પાસે પૂરું કરાવતું બધું તો
હોવે
ના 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 ક્યાં જાવ ભૂલું છું
તારે. તો પછી કહી દો અમુક માણસને આમ થોડાક આમ હરખો રાખે, આમ ડાયલમાં મેઠો લેબડો ના ઓછો લાખે કડવો લાખે હરા મેઠો લાખો એમ કહો.
જવા દો તમે તાર, હું પૂરું કરી નાખીશ તો ડાલ બેઠી થશે એમ કહો તમે તાર.
તમે ભૂલું બોલ્યા કરો ને હવે
તમે તાર
સારી વાત કરો કોક એમ.
શની હારી વાતો કરો છે? ભજન છે
આ લેવા નથી જવાનું બધું શ્યામ લેવું.
જોકર ને હજુ બોલતા આવડતું નહીં કહેવાય છે ભજન છે ત્યાં બાપડો આવે આટલો ખર્ચો કરે હરો કુંવાસી એનો.
કીધું લઈને પડ્યા છો ભેગા કરીને આમાં કોઈ કરવા ના હોય. ઘરા ઘરના ભેગા કરીને કુવાસી જમાડી દેવાની હતી ને આવા આવા ડખા ભેગા ના કરાય. તો જમાડવો તો તારે આખા બધે આખા વાહને લાગે ને જમાડવો હતો,
મારે કેવું તો પડે ને,
નકર આખા ગામને જમાડવો હતો.
આ લાલજી આ કુંવાસી કર્યું એમાં આખું ગામ ભેગું કર્યું. તારે મને એકલા મેં નતો કીધું કે મને એકલા કોત બધું હું તમને રાગ પાડી આલું.
એટલે પણ મારે તો કેવું પડે ને ભૂલું બધાને.
તારે આમાં બધા કહેવાનું આવે તાર બધાને કહેવાનું ચાર આવો તમારે આ બધાને જમણવાર રાખ્યો તો કહેવાનું હતું.
તમે એકલા આવીને શું કરો તો? અત્યારે સાહેબ કહો જ છે ને તાર શું છે તાર?
તારે પાસે આ તે સાપોણી નું તમે જો કોઈ તો આવા તો અમુક અમુક ભણવાને ભૂલું તમને થોડુંક કહેવામાં થોડુંક ભૂલ ખાધી તમે.
હું મારી તો રાતે તમારવાની થોડી હોદ નહીં.
અમુક અમુક ને કેવું અહીંયા કહેવાનું હતું ના
આમાં તમે મને હબળા હબળા ના કરશો. આમાં બધા ભાઈ ભેગા થાય ને તાર વ્યાજ થાય, તાર એકલો કરે પર કે એકલા કર્યું પૂરું એમ કહેશો પાછા
એટલે સારે ના છોકરા
હા, હું સાલે તાવ.
તમે. હોવે એમ બધું મને હબળા હબળા ના કરશો.
એમાં પણ એમાં સાપ પાણી નું હોય આમાં વળી બધા ભાઈને શું ભેગો કરવા હતા?
ભાઈને ભેગા તો કરવા જ પડે ને તારે, એમને તો ના વ્યાજ થાય ને.
તારે હું આ શું કરે તે લાલાજી કરી નાખો તો આપણું આ શું કામ હતું? હું એકલો આવો તો ખૂબ થઈ જત. શું કેવું લાલાજી?
હા, તમારે એકલા છે બાબુ છે? હવે અમે જ્યાં આબા દેવાના આગેવાન થયા,
તારે આ એકલો સાપ પાણી નું રાખ્યું તો હું એકલો આવ્યો તો ખોત તો ખરી.
બગાડવામાં આગેવાન થયા છે.
તમારે હાથું થઈને મને રાખ્યું.
હોવે માપે હાલતી બસ
પેલા
લો લવિંગી, લો લો લો.
એટલે અહીં
ચા પીરો.
તમારે લેવો છે?
ઈને હાલો.
હકુજી ના લે પેલો.
લો તાર સાપ પીવો.
શું સાપ પીવે? પેલો લાલાજી મને હલાય કે આવો રખડું ગયું પેલો હલાય?
એટલે પણ હકુજી તમે આમ સામા રીત કાઢો તમે.
તો રી કાઢી જ પડે પેલા.
હે
આ આ રખડું ધોર થઈ એને પેલો આલ્યો પરો અને આમાંથી આગેવાન થઈ બેઠા થઈ એને વળી સૌની છેલ્લો આલ્યો.
એટલે પણ એમ ના લાલ ચેલા રકીબજી તાર ભૂલું લાલ ચેલા
આપણે પીરો શોક
તારે લાલાજી
રકીબજી.
નાસી આલ્યો ટીપુજી.
તો બે વાગમાં આવો છો પૂરું એક
બસ હવે તમે પીવો આગળ.
આપણે પીવો હળવે હળવે શોક નાસી આલ્યો.
તારે એક તો ટેલિફોન કરીને અમને હાદો છો અને પાસે વળી પાસે હરખી રીતે સાહેબ પાતા નહીં.
લવિંગજી પાસે આગેવાન તો આપણે છે ને
એટલે પાવા પા આયેલ કરી દે પાવા
આપણે
પેલો આલ્યો.
હાથમાં.
છે ને અડધા આપણે છે, એને કે આખા આમી લઈ રહી એમ કેમ હાલતા છે.
આ પાવો અહીંયા રખડું બધે બધા અહીંયા પાસે વેત કરાવો.
એટલે
રે કરો છો તમે.
આટલા બધા વેહ ના કરશો. આગેવાન છે ના થઈ ગયા, આગેવાન આગેવાન કરી દયા છો તે રકીબ રકીબ શેખના ઘરે આવીને ઉછળો છો.
અરે તે આગેવાન જ છું સમજ્યો?
ત્યાં આગળ સાહેબ પીવો પીવો ને કોઈ ઉઠી જાવ છે. શેનું
તારે
એટલે
આગેવાન તું?
તારે હાથ ગમનો ધણી
સોલાર ઓલે પણ
તમે કોણ છો?
છું તો આગેવાન જોઈ લે હે.
એટલે પણ તમે
હાથ ગામ હાથ ગામ કરો છો તે ચિયાકના બગાડવાનો, ચિયાકના અવસર બગાડવાનું કરો છો.
પણ આવા નાના તમે પહેલથી આલો, પણ હું આવડો મોટો બધો પેલો હોવે
ઓય
છોકરો હતો હાલવો પડે ને તાર.
અવશ્ય તો તમે બગાડવા આયા છો કો.
હકુજી ઈ તો છોકરું હતું ભૂલી ગયું લાગે ઠાલતો આવ્યો છે.
તારે
એમાં ચેમ એટલી બધી રીત ચડાવો હરા?
ચડાવી પડે ને તાર લવિંગજી તમે પેલા લઈ લીધો ને તાર અમે હવની છેલ્લો લો તાર.
આમ તો
લાલાજી,
ઓય
આગેવાન આગેવાન કહો છો.
જો ચાલુ કર્યો ને
લીધા પેલા.
ચાલ હા
લાલાજી, આ કૂતરાનો શંખ કૂતરો કાશે જાય ને ગમે એવો શંખ કરો ને તોય મેં તમને શું કીધું તું?
હા કીધું તો એટલે પણ મારે તો બધાને બોલાવવા જ પડે બોલું.
એટલે બોલાવા આ શું હારા હારા બેઠ શકો.
મુકે સારું બધું કરશે યાર.
બસ બસ. હે, મેં તમને કીધું તું એટલે કઈ એકલી કુવાશો કરો પરે અને આ બધું હમણાં ભાઈ ભેગા કરીને બધું બગાડશો પરું તમે.
હવે હમ તો બગાડવા આયા છે.
હવે પીરો સાહેબ છે આગળ.
એ પીવો તાર કાકો બે બેઠા બેઠા પીવો છો.
સાહેબ પીરો પીરો
તું પીરો, તમે તમે પીરો, તમે
આ લે તાર કાકા આલી બે તમે
પીરો હવે એમ ક્યાં તો પીરો આગેવાન થયા છો તે પીરો
એટલે તમે પીરો પેલો.
આ રાખડું હાલો વધારે હજી નહીં ધાપ્યો લાગે.
સા.
તમે પીરો ને હવે એ તો પી રહ્યા.
તારે લાલાજી આવી ભૂલ ના કરતા પાછા.
લઈ રહ્યો હવે, લઈ રહ્યો કાકા.
લઈ રહ્યો ને પણ ઠરી જાય રો પાછો.
તારે જો ચિયો દોઢમાં બોલે, હું તમને લ્યા કહેતો રાઈટ કાઢતો તો તમને હું.
આટલો અવસર આપણે હસવી દે બસ પચાસ બધો હાલ હેડી બુજી બધા ભાઈ આવી ગયા, શું આયોજન રાખશે કોતા?
હા હવે જેનો કુંવાસી એમ ચેવું હોય એટલે લાડવા કરો ને દાળ ભાત ને બટાકાનું શાક પૂરી રાખશે, રોટલો રાખશે શકતા ભાઈ.
રોટલી રાખો, પૂરી કોણ ખાય છે તારે?
હવે તો તેલ નું કોઈ નહીં ખાતું, ઘઉંની રોટલી રાખો બસ, આટલું ઘણું યાર.
ઓય રોટલી રાખો, શાક ને રોટલા કઢાઈ ખાય.
એમ કે રાખો તો હેડો.
એટલે હે
એ રાખીને પટાઈ દો.
હા
લાલાજી તો કરે પ્રો વેત એમ ને તમે તારા તમે આ બધા તમે તમારી રીતે વેત કરો રા તો અમે શું હોય ને સો સો બોલાવા જોવા આવે તો અમે હાર્યા છો તમે તારે શું અમે કહો?
તમે કહો કે ને તેમ તારથી
અમે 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 ચા તમે તાચ્યા છો તમે કહો.
અમારા સોસા દવા નહીં હાજ્યા તો અમે શું છે, અમે ભાઈ નહીં વ્યાજ તો કરાવવા જ ને તાર.
ઓય તો શું કામ ટેલિફોન કરી કરીને હાદો છો હોય
એટલે સારું લાલાજી ઈ કેમ રાખો.
તો પછી જવું હું તો હવે ઘરે તાર કરો બધા વેત
તમે કહો હેડો,
હા પણ
તમે
તમે કહો પણ.
બેહો બેહો લ્યા, બેહો બેહો, પણ ઈ કે
તારે.
એટલે આ
રાખો લ્યા.
હા
સારું તો ઈયન કરો, ટાણો ખરે ને હેડ છે હેડ છે, પેલા મોટો મોટો કરીને હેડે આપણે ઈ પાસે કરો. ઈ કેમ સહી આપણે બસ, અમારું કોઈ નહીં.
તમે કહો હેડો તો શું રાખશો એની કહો.
હા તે હું કહું એમ શું હે ભૂપતજી,
હા કહો તે.
હા કો.
જો મોહનથાળ બનાવજો, પછી ટોપરા પાક, રસગુલ્લા અને ગોટા, પૂરીયું અને શાક બટાકાનું કે ફુલાવરનું બનાવવું છે?
હમ હા પાસે હોવે જી તમારે એ બે
હા ફુલાવરનું શાક બનાવજો, આવું કરજો. થોડીક જલેબી બનાવી તો પાછું સારું લાગ્યો તો એ બનાવજો.
બનાવશો દેડો.
તો
ભૂપતજી
હા
આટલી વસ્તુ રાખો
આ લાલાજી નું બે વીઘા વેખાય રહ્યો એનો હિસાબ થાય રહ્યો પાછો.
ઓય થાય રહ્યો. આ લાલાજી નું છોકરા લગન નથી આવતો, આટલી આઈટમ રાખો રાજ.
તો કુવાસ્યું ખાય બાપડી.
કુંવાસી તો શીરો ને શાક ને રોટલી તો ચાલે, સમજ્યા? આ આપણે વાહમાં ટોણા કરવા છોકરાને તો તમે ભગા નહીં કરતા, સમજ્યા કે નહીં?
હોવે
આમ થોડુંક માપે રાખો, કંટ્રોલ રે. આ બે વિકાસ એ વેસ આપશે પછી કને રે.
હોવે આટલું બધું કુંવાસી એમ ના હોય.
ઓય
સારું તો લાલાજી
હા
સમજ્યા?
તો પછી આપણે તમે સોહલો કરજો
હા
તારે
અને પૂરી ને શાક બનાવજો
હા
હા
અને દાળ ભાત કરજો.
તારે એટલું.
એમ રાખો હેડો.
સારું તો અમે જોવા હાકો છે તમારા છોકરાના વિવાહ થતા તમે કેવું ફોડી નાખો, આ બધું ગણાવ્યું એનાથી જબર કેવું કરો અમે જોવા છે ને.
હા હા
હવે કરશે કરશે તાર ટીપુજી.
હોવે એના ચિયાક નું ઉપરું કરાવો હરાતી બેઠા બેઠા.
તારે તારે આ એટલે આપણે કુવાસ્યું ખાવાની હતી કે
આવન કહીશ નહીં, મોટા મોટા કરી જા પહેવા ના દઈશ.
કુંવાસી તારે તારે
ચાર પાંચ વસ્તુ કરી કુંવાસી એકલો થઈને જમાડી દે છે, ચામાં ભેગા કરીશ ને આવા નવરા હોળા.
હા તો
તારે મેં લ્યા કિરાડ કરી હતી તું આ છે પાંચ છ કુંવાસી કરી જવાય પડે
હા ઘરે ઘરે હાદી લીધી હોત ને
તારે
તમે વળે કે બધા ભલા હાથ એમ.
આવા ને આવા આ કરે બધું બગાડ એમ કરે છે.
તારે છે ને કુંવાસીઓ કરાવી હતી.
એટલે આટલું આટલું
અને છે ને કુંવાસીઓ કરાવી દર્શન કરીને આવ્યો છે
આ જો તો ફરો હમણાં આ બાજુ બધે.
દ્વારકા સામે ને હમણાં
ઓવે
એ તમને તો શાક ને રોટલા દલાય, બીજું કોઈ ના હલાય.
દર્શન કરીને આવ્યો અને કુંવાસી પછી આ ચાર પાંચ વસ્તુ કરીને કુંવાસી કોશી જમાડી દે વાહ વાહ ની.
તારે
સારું હેડો એમ કરે તાર.
હોય ખર્ચો કરીશ નહીં કોકના વાદે.
આટલું ખર્ચો કરીશ ને ખોટો.
હા
હવે વાહ વાહ ની કરે ને એટલું બધું દર્શન કર્યા એટલો બધો ખર્ચો ના કરાય અને ભલું કરાય. આગમન હોય એવો કુંવાસી વાહ વાહ ની જમાડવા પડે તમને સુખ શાંતિ હો. અમે આ દ્વારા બધાય
સારું હેડો. એ હવે
એ કોઈ હડો હવે તા ઘરે આપણે.
હા. હવે તમે જો બધા માર તો ઘડીક રહેવું પડશે, લાલાજી ટેકો થાય ને બધે કણારીને બધું કરાવવું પડશે હરખું એમ.
એ તો લાલો દી કરશે, આપણે શું કામ છે?
હું તો અમે તો હવે આવશે એક
હડો હવે.
હે ભૂપતજી,
વાર હોત ના, હવે ઘડીક પડ્યા રહે છે કોણ.
કુંવાસી કરવાની છે લાલા.
હા એ તો નહીં આવે, ખાવાનું છે એટલે પડ્યો રહેશે, ખાવાનું ના હોત ને તો આપણી ઉંમર જતો રહ્યો હોત પાછો ચારે હોય.
હા હોય તો તેવું
આ તો બધાને વેહ આવડે છે, રકીબી રકીબી ઢોળવે.
હોય એ હાસુ હાસુ જો તો
હું હેડો, એ તો ખાધા વગર નહીં આવે પાછો. અમે ગમે એમ કરશો તોય તમે.
હવે કાધા વગર તો નહીં ઉઠે હાથ નો.
હવે હેડો, હવે આપણે જાય.
હોય.
તો લાલાજી હવે કરો બધે મહેમાન આવતા છે, બધી તૈયારીઓ.
હા હોવે.
હા જો હવે બધા હવે રોયડા બોયડા વાળા અમે ઓટો મારો.
હારું હળો તૈયાર કર. હારું.
હું એ લોબો થઈ રહ્યો, તૈયાર થાય એટલે પછી મને કહો પછી હું એ જમી રહ્યું તારે.
એ હારું. એ હા.
હે ઘડીક લોબો થું તારે. હા જો ખાઈને જાશે એક મારા ગા હોત ના. હલડે હલડે.